અતિશય પડેલા વરસાદના કારણે આવેલા પૂરથી એક તરફ બનાસકાંઠાના વાવ, થરાદ અને સુઈગામના ખેડૂતો બરબાદ થઈ ચૂક્યા છે. બીજી તરફ ભાજપના નેતાના એક નેતાએ આ કુદરતી પ્રકોપની સાથે સાથે ખેડૂતોના નિવેદન રૂપી ડામ આપ્યો છે. ખેડૂતોએ ખેતરમાં કરેલા બાંધકામોના કારણે પાણીનો નિકાલ ન થતો હોવાનો, પૂરનું સંકટ દૂર ન થતું હોવાનો આરોપ લગાવ્યો છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે આ દાવો કર્યો છે, કેમ કે વરસાદ રોકાયાને એક અઠવાડિયું થયું છતાં પણ બનાસકાંઠામાં 3 તાલુકામાં જળબંબાકારની સ્થિતિ છે. ખેડૂતોની ખેતી સંપૂર્ણપણે ધોવાઈ ચૂકી છે, તો અડધો ડઝન ગામ હજુ પણ જળમગ્ન છે. ત્યારે નેતાજીએ ખેતરોમાં થયેલા નિર્માણને કેવી રીતે સ્થિતિ માટે જવાબદાર ગણાવ્યા, ચાલો સાંભળીએ.
સ્ત્રોત જો ચાલુ રહ્યો હોત તો પાણી નીકળી જત. અત્યારે ખેતરોમાં પાણી ભરો ક્યાંક ભાગ્યે જ ભરાતો હતો, બધા ખેતરો ભરાયેલા નતા. અત્યારે સુઈગામથી લાખણી સુધી નીકળીએ ને હેલિકોપ્ટરથી જોઈએ તો આખો દરિયો આપણને ભરેલો લાગે. એટલે જે છે કે અમે ખેતરોમાં વસવાટ ચાલુ કર્યા, પહેલાં ખેતરોમાં વસવાટ નહોતા, જેને લીધે કરીને ખેતર સમતળ કર્યા, ક્યાંક ક્યાંક અમે આડા બંધા બાંધી નાખ્યા. આ બધું જ છે. એના માટે કુદરત જે હોનારત સર્જે, કોઈ આ માનવ સર્જિત હોનારત નથી, પણ ક્યાંક ક્યાંક માનવ સર્જિત એટલે કહું કે અમે કુદરતી વેણ બંધ કર્યો, એને લીધે આવું મિત્રો ક્યાંક થયું છે.